નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું રસિક મોલિયા, બજરંગ એગ્રો કુવાડવા. આજે આપણે એક ધાણીની ફિલ્ડ વિઝિટ માટે આવેલા છીએ, જ્યાં 30 દિવસવાળા એજીઓ મારુતિ સીડના સુપર ગ્રીન જે વેરાયટી છે એનું વાવેતર કરેલું છે. અને આજે જે 30થી 32 દિવસની અંદર આ ધાણી તમે જોઈ શકો છો, પૂરું ખેતર આજે તૈયાર થઈ ગયું છે. તો આપણે ખેડૂતનો પૂરો અભિપ્રાય લેશું, એનો પરિચય અને એનો કયું ગામ છે બધું આપણે જાણશું. તો તરઘડિયા ગામ છે, રાજકોટ જિલ્લાનું. નમસ્કાર.
નમસ્કાર.
શું નામ તમારું?
ચંદુભાઈ ભીખાભાઈ પટેલ, કેરાડી, અટક.
ચંદુભાઈ.
હા.
તમારું ગામ?
ગામ અમારું સણોસરા, પર રહું છું રાજકોટ.
સણોસરા, રાજકોટ રહ્યું છું.
હા.
આ જમીન અત્યારે કયા ગામની છે?
આ જમીન તરઘડિયાની છે.
તરઘડિયાની.
અને રાજકોટના આપણા પટેલ મનસુખ બાપા સખિયાની વાડી છે. હું ફ્રી ઓફમાં વાવવા રાખું છું.
ઓકે ઓકે હવે તમે તમારા મોબાઈલ નંબર?
દેવા લેવાનું કાંઈ નથી. હા, 9081.
9081.
98.
98.
5258.
5258. મિત્રો, આ ખેડૂતના નંબર છે. તો તમે આ ધાણી તમે આજે કેટલા દિવસ થયા?
લગભગ 32-33 દી થયા.
32થી 33 દિવસ થયા છે. તો તમે અત્યારે આ ધાણી કેવી લાગી તમને?
મને બહુ સારી લાગી.
બહુ સારી. શું ખાસિયત આમાં એની અંદર?
આમાં કાંઈ ખાસિયત નથી. મેં ડીએપી ખાતર વાવ્યું હતું વાવવામાં અને બે ઠેલી યુરિયા પાયું. અને નથી મેઘરવો ઉડાડ્યો કઈ કોઈ દે જ. અને બે રાઉન્ડ દવાના માર્યા.
તો આમાં તમને શું સારું શું લાગ્યું?
સારું લાગ્યું.
શું વસ્તુ આની અંદર?
કે કોથમીર સુગંધી એવી અને નરવી પાંદડે એવી. પાઉજા બધા દાજી ગયા, બરોબર?
બધા પાઉજા દાજી
દાજી ગયા અને આ કોથમીરને મેઘરવો લાગતો નથી.
આજે હું માર્કેટ ભાવ શું છે આના?
માર્કેટ છે 120થી 130 રૂપિયા કિલાના.
બરાબર. તમે આ વેપાર આના ઘેરો આપી દીધો છે?
ઘેરો કાલે આપ્યો. 1,31,000.
1,31,000.
હા, એકર એક જમી છે.
એકર એક, 2.5 વીઘા.
2.5 વીઘામાં 50 ક્યારા હાવ પાડવું છે.
હા, 50
અને 2 વીઘામાં ભરાવો હારો.
બરાબર. 2 વીઘાનું કમ્પ્લીટ અત્યારે સારી ધાણી છે.
કાલે ઉપર વાવવાના.
એક લાખ ને 31,000માં કાલે આ ઘેરો ઉતારવા ઉપાડવા આવવાના છે.
31,000. ઉપાડવા આવવાના.
32 દિવસ જ થયા. બરોબર.
હા, 32 દિવસ.
તો મિત્રો, જ્યારે ધાણીના સારા ભાવ હોય અને ખેડૂતોને આમ સારા ભાવના હિસાબે આ 30 દિવસવાળી વેરાયટી વાવેતર કરે તો આ 30-32 દિવસમાં રેડી થઈ જાય છે અને માર્કેટ ભાવ સારા મળી જાય.
સારા.
તો તમે અત્યારે પાછા કેટલા કિલો લઈ આવ્યા આજે?
અને એક નંબર ગણાય. અત્યારે લીવો 9 કિલા.
9 કિલો બીજા લઈ આવ્યા.
હા.
પેલા 9 કિલોનું વાવેતર હતું.
આ 9 કિલાનું છે.
આજે પાછા 9 કિલો ફરીથી લઈ આવ્યા, બરોબર?
9 કિલો લીધા. હા, પાઉજા 4 વીઘાનું વાવ્યું હતું આ ભાઈ.
એ આમાં જ વાવવાના છે કે બીજા?
નહીં, એ આમ ઓલા બગીચે જો
બીજી જમીન આ રેડી. તો મિત્રો, આ હતી આપણે એજીઓ કંપની જે એજીઓ મારુતિ સીડની સુપર ગ્રીન વેરાયટી.
બહુ સારી. ના, સારી વેરાયટી હો.
અને આજે અમે છેલ્લા લગભગ 5 મહિના થયા આ વેરાયટીનું વેચાણ કરી રહ્યા છીએ.
અને ખેડૂતોને જોરદાર, બધા ખેડૂતોના દુકાને આવીને ફરીથી આ જ વેરાયટી આપો એવી ભલામણ કરે છે. એનો ઉગાવો સારો આવે છે.
સારો આવે છે.
આજે વાતાવરણ છેલ્લા ઘણા ટાઈમથી આ ફિલ્ડ ઉપર વરસાદના હિસાબે બધા જે બીજી વેરાયટીની અંદર કાબરીઓ ને એવું આવેલું છે, આમાં બહુ માઇનોર પ્રશ્ન છે.
પાણી
તમે જોઈ શકો છો કે આ વસ્તુ બહુ સારી છે.
પાણી હાવ મોરું, મોટામાં ન કરે.
બરોબર. આ ધાણા વાવેતર કરેલા છે, એમાં બોરનું પાણી,
મીઠું પાણી હોય ને તો આ કોથમી 25 દી
એ વાવેતર કરેલું છે. ખરાબ પાણી છે છતાં ધાણી તમે જોઈ શકો છો, એની લેન્થ 1 ફૂટની આ ધાણી થઈ ગઈ છે.
હા, 1 ફૂટ.
બરોબર. અને સારું એવું વળતર મળેલું છે ખેડૂતને.
ના, સારું, સારું.
તો તમે પણ સારું અને વધુ ઉત્પાદન મેળવવા માટે જો ધાણીનું વાવેતર કરતા હોય તો એજીઓ મારુતિ સીડની સુપર ગ્રીન જ વાવો.
કોથમીનો 65,000 નો વીઘો કોથમી થઈ આ.
65,000 નો વીઘો.
હા, 2 જ વીઘા જમીન, 65,000 નો વીઘો તો એ
1,31,000. મિત્ર જોજો તમે,
એવા પૈસા તો ક્યાં શેમાંથી મળે ગયો?
સારા. અને એક થી બે વાર નોર્મલ દવા
બે વાર એ દેખાડી દઉં તમને, એક ઊંડીએ પડી છે.
બરાબર, સરસ, thank you, આભાર.